હાય, તો આ છે અમારી થીમ છે, મરાઠી થીમ. અહીંયા અમે અમારી મરાઠી થીમની marathi culture, પછી મરાઠી નૃત્ય એ બધું આવરેલું છે. તો જો મરાઠી નૃત્ય અને થીમ. ચાલો, જય મહારાષ્ટ્ર. તો પછી આ વોલ છે એને અમે મહારાષ્ટ્ર એટલે કે મુંબઈની જે સુપ્રસિદ્ધ જે સ્થળો છે, જગ્યાઓ છે, તે અમે બતાવવાનો પ્રયત્ન કરેલો છે. જેમ કે જે મોટા મોટા આપણા ફેમસ એક્ટર છે એના બધા ઘર છે, મન્નત બંગલો છે, પછી જલસા છે, એવી રીતે આ બધા ઘર એના છે. સાથે સાથે ત્યાંના જે ફેમસ કલ્ચર છે, જેમ કે મટકી ફોડ છે, પછી ગણપતિ ઉત્સવ છે, મુંબઈનો ખૂબ જ ફેમસ ગણપતિ ઉત્સવ બતાવવામાં આવેલો છે. સાથે સાથે છે ફિલ્મ સિટી, ચિત્રનગરી એટલે કે ફિલ્મ સિટી. આપણે બોલિવૂડના ફેમસ બધી મોટી મોટી ફિલ્મો છે તે ફિલ્મ સિટીમાં પ્રસિદ્ધ બનાવવામાં આવે છે. સાથે સાથે છે world famous Gokuldham society. Gokuldham society અને અહીંયા વિવિધ ફિલ્મોનું શૂટિંગ કઈ રીતે થતું હોય છે, આ એ બધું અહીંયા દર્શાવવામાં આવેલું છે. આ ચાલો હવે આ બાજુ જોઈએ આપણે. અહીંયા અમે પૂરો મહારાષ્ટ્રનો મેપ બનાવેલો છે અને મહારાષ્ટ્રની જે ફેમસ જગ્યાઓ છે, મુંબઈની ફેમસ જગ્યાઓ છે, પછી મહારાષ્ટ્રના જે અલગ અલગ હિલ સ્ટેશનો છે એ બધું દર્શાવવાનો પ્રયત્ન કરેલો છે. મુંબાદેવી મંદિર, શિરડી મંદિર, સાથે સાથે છે માથેરાન, મુંબઈનું ધારાવી, ગેટવે ઓફ ઇન્ડિયા, મહાલક્ષ્મી મંદિર, પછી અહીંયા Chhatrapati Shivaji terminal, Marine Drive, સાથે સાથે લાલબાગચા રાજા અને વર્લ્ડ ફેમસ મુકેશ અંબાણીનું ડ્રીમ હાઉસ એન્ટાલિયા. તો આ રીતે અમે મહારાષ્ટ્રનો પૂરો મેપ બનાવ્યો અને મેપ ઉપર મહારાષ્ટ્રનું કલ્ચર અને મહારાષ્ટ્રની વિશેષતાઓ દર્શાવવાનો પ્રયત્ન કરેલો છે. પછી આ વોલ અમે બનાવી છે મહારાષ્ટ્રના સુરવીરો માટે, જેમ કે છે અહિલ્યાબાઈ છે, ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ છે, છત્રપતિ શિવાજી મહારાજ છે, પછી બાજીરાવ પેશવા, જીજાબાઈ છે અને સાથે સાથે મુંબઈની કેટલીક ફેમસ એવી ઓફિસો છે કે જે પૂરા વિશ્વમાં ત્યાંથી એનું પેલું એ થતું હોય છે. તો આ ટાટા કોમ્યુનિકેશન્સ છે, એ રીતે શિરડી મંદિર. તો આ વોલ અમે એ માટે રાખેલી છે. હવે આગળ જઈએ તો મહારાષ્ટ્ર.
રાખે છે. મહારાષ્ટ્રીયન લોકોનું ખૂબ જ ફેમસ અને એમનો મુખ્ય તહેવાર છે ગુડી પડવા. તો અમે અહીંયા મરાઠી ઘર ઘર બતાવી અને મરાઠી કલ્ચર બતાવવાનો પ્રયત્ન કરેલો છે અને સાથે સાથે તૈયાર કરવામાં આવેલી છે ગુડી, જે લોકો એ સાક્ષાત દેવી સ્વરૂપ માને છે ગુડીને મરાઠી લોકો. અને ગુડી પાડવાથી મરાઠી લોકોનું નવું વર્ષ શરૂ થાય છે. તો અમે ગુડી બનાવી અને મહારાષ્ટ્રના કલ્ચરને એક સરસ મજાનું પ્રાદર્શ કરેલું છે અહીંયા. સાથે એ લોકોની દરેક એટલે દરેક પ્રસંગો, તહેવારો સાથે એ લોકોને રંગોળીની પણ ખૂબ મહત્વ છે. તો અમે અહીંયા પૂરી રૂમમાં રંગોળી પણ બનાવી છે અને મહારાષ્ટ્રનું કલ્ચર બતાવવાનો પ્રયત્ન કરેલો છે. સાથે જ વર્લ્ડ ફેમસ, બોમ્બે ફેમસ તો ખરું જ, પણ વર્લ્ડ ફેમસ, પૂરી દુનિયા આ તહેવારને ઉજવે છે, એ છે ગણપતિ ઉત્સવ. અહીંયા અમે ગણપતિ બેસાડી અને ગણપતિ ઉત્સવ બોમ્બેનો તો ફેમસ તો છે જ, પણ આપણો આખા વર્લ્ડ ફેમસ એવો ગણપતિ ઉત્સવને બતાવવાનો પ્રયત્ન કરેલો છે. અને સાથે જ છે આ અમારી મરાઠી નૃત્યની બાલિકાઓ, જે અહીંયા મરાઠી રૂમમાં જે પ્રવેશે છે એને અમે સાથે સાથે મરાઠી નૃત્ય પણ બતાવીએ છીએ, જેથી કરી અને આપણે મરાઠી કલ્ચરની સાથે સાથે મહારાષ્ટ્રના ફેમસ નૃત્ય પણ બતાવી શકીએ. અને આ સરસ મજાના વિડીયો શૂટિંગ કરે છે એવી સરસ મજાની અમારી આ દીકરી છે, ખૂબ સરસ મરાઠી નૃત્ય કરે છે, એને પણ આપણે બતાવીશું પછી. ચાલો, હવે સ્વાગત છે તમારું બધાનું આપણા ગુજરાતમાં. આ થીમ છે garba તથા ગુજરાતની વિશેષતાઓ. તો આપણા ગરવી ગુજરાતનો સરસ મજાનો રૂમ તૈયાર કરેલો છે. ચાલો બધા, અહીંયા આપણું રીચ કલ્ચર, આપણું સાહિત્ય બતાવવામાં આવેલું છે. આપણા સાહિત્યકારો છે, જેમ કે નરસિંહ મહેતા, ઝવેરચંદ મેઘાણી છે, કવિ નર્મદ, કવિ કલાપી. સાથે સાથે જ આપણી લગભગ 90ના દાયકાના જે જન્મ થયેલો હશે એ લોકો આ રમેલા હશે, જેને કહેવાય કે ચોપાટ, પણ અલગ અલગ વિસ્તારોમાં એના અલગ અલગ નામથી ઓળખાતી હશે.
હવે આ વોલ ઉપર છે ગુજરાતની વિશેષતાઓ. જેમ કે ગુજરાતના જોવાલાયક સ્થળો છે અક્ષરધામ મંદિર ગાંધીનગર, ગિરનાર પર્વત જુનાગઢ, ગોપી તળાવ, દેવભૂમિ દ્વારકા, પછી વિજયવેલા પેલેસ જુનાગઢ, ગીર નેશનલ પાર્ક એટલે કે સાસણ ગીર. આપણા સાસણ સિંહો ફેમસ છે. શું સિંહ નામ છે?
આખી ઇન્ફોર્મેશન દેવી પડે હો.
ના, આમાં તમને લખો એટલું જ એમ વધારે નથી.
વધારે દેવું એ જ શિક્ષકનું કામ છે.
હાલો.
આગળ વધો.
થઈ ગયું ને? બંધ કરો આપણે. હવે આગળ જતા અહીંયા આપણા ગુજરાતનું રીચ એવું સાહિત્ય દર્શાવવામાં આવેલું છે. ગુજરાત એવું એકમાત્ર રાજ્ય છે કે ભરપૂર પ્રમાણમાં કવિઓ, લેખકો છે અને જેમ કે ઝવેરચંદ મેઘાણી, સૌરાષ્ટ્રની રસધાર, જે આપણા લગભગ ભારતનું સૌથી મોટું પુસ્તક છે. સાથે સાથે બે ચાર કોઈક નામ દો મને. હા, અહીંયા ગુજરાતના કાવ્યો, મહાકાવ્યો, ખંડકાવ્યો, પછી નવલકથાઓ વગેરેની પુસ્તકો દર્શાવવામાં આવેલા છે. સાથે સાથે આપણા રામાયણ, મહાભારત જેવા ધાર્મિક પુસ્તકોનું પણ સરસ મજાની લાઇબ્રેરી અહીંયા બનાવવામાં આવેલી છે. સાથે જ આપણો ક્ષત્રિય કલ્ચર, જેમ કે આગળ બતાવવામાં આવ્યું કે રજવાડી કલ્ચર છે, તો આ એક રજવાડી કલ્ચરનો સરસ મજાનો નમૂનો અહીંયા બતાવવામાં આવેલો છે. નો દક્ષિણ ગુજરાતમાં આવેલો સૌથી નાનો જિલ્લો ડાંગ જિલ્લાને અહીંયા દર્શાવવામાં આવેલો છે. જે ડાંગ જિલ્લો છે આદિવાસી પ્રજાતિનો છે અને આદિવાસી પ્રજાતિ ત્યાંનું જે વાંસના જંગલો છે તેમાંથી વાંસમાંથી વિવિધ ચીજવસ્તુઓ બનાવે છે અને એ લોકો આવી રીતે વિવિધ ચીજવસ્તુઓ બનાવી અને એનો વેપાર કરે છે અને એ રીતે પોતાનું રોજગાર પૂરું પાડે છે. તો અહીંયા વાંસમાંથી બનેલી વિવિધ વસ્તુઓ બતાવવામાં આવેલી છે. જુઓ, સરસ મજાના નમૂનાઓ છે વાંસમાંથી બનેલા. ખૂબ જ રીચ કલ્ચર છે ડાંગનું.
પેલું ત્યાંનો પેલા લોકોનો પોસ્ટર.
પછી આ જો વાંસમાંથી બનાવેલી ટોપલીઓ છે, ટોપલા, ટોપલીઓ, વોલપેપર, વોલ હેંગિંગ બહુ સરસ મજાનું વાંસમાંથી બનાવવામાં આવેલું હોય છે. પછી અહીંયા આદિવાસીઓનો એક સરસ મજાનો નમૂનો આપેલો છે. એ લોકોની રહેણી કહેણી, પહેરવેશ જુઓ, અહીંયા આદિવાસીનો સરસ મજાનો નમૂનો છે અહીંયા. તો આ સરસ મજાના અમારા ગુજરાતનો સરસ મજાનો રૂમ તૈયાર કરવામાં આવેલો છે અને સરસ મજાનો એક એટ્રેક્ટિવ છે. અહીંયા ગુજરાતનો મેપ તૈયાર કરવામાં આવેલો છે અને સાથે સાથે ગુજરાતના કયા પ્રદેશમાં, કયા જિલ્લામાં કઈ વસ્તુઓનું ઉત્પાદન થાય છે અને એ રીતે ધન ધાન્યથી ભરપૂર આપણા ગુજરાતનો નકશો બનાવવામાં આવેલો છે. અલગ અલગ જિલ્લાઓ પ્રમાણે તેની અલગ અલગ વહેંચણી કરવામાં આવેલી છે અને સરસ મજાનું દર્શાવવામાં આવેલું છે. જેમ કે કચ્છનું રણ છે, તો અહીંયા મીઠાથી, જેમ કે આપણું કચ્છ મીઠું પકવે છે, તો અહીંયા મીઠું છે. પછી ભાવનગર જિલ્લો મગફળી પકવે છે. એવી રીતે બધા જ જિલ્લાઓ પોતાની જે અલગ અલગ પહેચાન છે એ અહીંયા દર્શાવવામાં આવેલી છે.
અને ખાસ કરીને અહીંયા ડાંગ જિલ્લાની નાગલી બતાવવામાં આવેલી છે, જેને આપણે રાગીથી ઓળખીએ છીએ. તો જુઓ, બધા જ રાજ્યોની, બધા જ જિલ્લાઓની અલગ અલગ સરસ મજાની પહેચાન બતાવવામાં આવેલી છે. તો હવે આપણું ગુજરાત સૌથી ફેમસ છે ગુજરાતની નવરાત્રિ માટે. તો અમારી આ દીકરીઓ છે જે ગુજરાતના ગરબાઓને અહીંયા પ્રદર્શિત કરે છે અને ગુજરાતને જો અહીંયા garba આપણે જેના ઉજવીએ છીએ એવા માતાજીનો ગરબો પણ અમે પધરાવેલો છે અને અમારી આ બાળકીઓ સરસ મજાના garba કરે છે. ચાલો જોઈએ. તો આ હતો અમારો ગુજરાતનું સરસ મજાનું કલ્ચર. તમને જો અમારો વિડીયો ગમ્યો હોય તો
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
આવજો.